રામ રામ સીતારામ. જો ભાઈ, આજ આ માટિયું જામનગર ભાગ્યા, ખબર નહીં હવે ઈ કહે કે ડોગ લેવા જાવો, પણ મને તો ખરેખર નામ નથી આવડતું. આપણે ભરતને પૂછીએ કે ડોગનું નામ કાં હે? ભાઈ, નામ કાં હે?
Toy pom, toy pom.
Toy pom.
Toy pom.
આપણે તો નામ અજીબ લાગે આ. તુને આવડતું તું નામ આવું?
નામ નતું આવડતું, પણ હાર્દિકની ભરતની શોખ પહેલેથી છે એટલે ઈ લેવે તાર હક થાય ભરતની ને હાર્દિક.
અને ખરેખર મને તો ખબર નહોતી. બે જણાએ લગભગ એનું અઠવાડિયા 10 દી આ પ્લાન હાલતું હતું, પણ મને હજી કીધું નથી કે અમારે જામનગર ડોગ લેવા જાવો, એટલે કે ગલુડિયું લેવા જાવ. જામનગર એ નહીં, પણ એ કે આવે તો ઉદયપુરથી, ખબર નહીં રાજસ્થાનમાંથી.
રાજસ્થાનમાંથી, રાજસ્થાનમાંથી.
હે?
હા, રાજસ્થાન ઉદયપુર હે, ત્યાંથી આવે.
રાજસ્થાનમાંથી. રાજસ્થાન ઉદયપુર ત્યાંથી.
હા, ત્યાંથી આવે.
અને નામ કામ ડોગનું?
ટોય પોમ.
ટોય પોમ. નાનકડું થાય.
આપણે હા, એકદમ નાની સાઈઝ થાય.
હા.
એ આપણે પોકેટમાં પણ હમાઈ જાય. અત્યારે આપણે લેવા જવું ને તો આપણા પોકેટમાં પણ હમાઈ જાય આરામથી.
હા.
એ એની સાઈઝ વધુમાં વધુ એક માનો ને કે એનો વજન 2 વર્ષનું થાય ને તો ખાલી 1.5 કિલો જ વજન થાય 2 વર્ષનું થાય તો.
હા. બરોબર, હા.
અત્યારે 400 ગ્રામ જ વજન છે એનો, 400 ગ્રામ જ અત્યારે.
હા.
40 દિવસનું છે.
બોલ બોલ, હા.
બહુ બહુ મસ્ત થાય. એક વ્હાઈટ કલરનો મેલ છે મારા માટે અને હાર્દિક માટે બ્લેક કલરની ફિમેલ છે.
બરોબર, હા.
બહુ મસ્ત થાય, બહુ બહુ દિમાગ વાળું થાય એમ.
ભરતની ને હાર્દિક.
જાય બે ગાડી લે જામનગર, અને મને ન કીધું, ન કહું હું કપડાં પહેરીને તૈયાર થઈને ભેગો 2000 પછી કે તારું કંઈ કામ ને.
ના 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 ના, અમે બે જઈએ એ બરોબર છે, નાથાનું કઈ કામ નથી, કારણ કે અમારી ચોઈસનું અમારે જે કરવું હોય એના પીરે હે ગયા, બોલે હે ગયા, થોડોક મામાનો દીકરો થાય એટલે થોડુંક મજા આવે. અમે મામા ફોઈના થાય ને મામાનો દીકરો થાય એટલે. હાલો બાય, જઈએ, હાલો.
એટલે આ બે આજ નીકળે.
આની મામા ભાણેજની હે ને એની પહેલેથી શોખ હે ને પાછું માહીની મજા આવે છે, ઝીણકું ખે ને નો.
હા હા, એકદમ. માહી પણ કીધું એને કે પપ્પા ભાવ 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 ભાવ, એટલે એના માટે થઈને લેવા જઈએ અને હાર્દિક માટે થઈને લેવા જઈએ.
એટલે કઈ હાર્દિક આ 6 મહિનાનું છોકરું કે હતી એને હારું લઈને લેવા જાવ?
ના, ઈ 6 મહિનાનું છોકરું જ છે, જે જ્યાં સુધી બાય નો કરાવી દે ને ત્યાં સુધી 6 મહિનાનું છોકરું જ છે.
હે?
બાય આવે જાય પછી મોટો કહેવાય.
ના રે ના, આ મને તો લાગે કે મોટો તો થઈ ગયો આજો ને.
હા હા, ના ના ના, એ તુણી લાગે એટલે ના ના, એ તુણી લાગે, બાય આવે જાય ને પછી મોટો કહેવાય, ત્યાં સુધી નાનો જ રહેવાનો.
હે? ત્યાં સુધી નાનો રહેવાનો.
જેટલું મોડું કરીને એટલું આવી રીતના જ અમે કરવાના ખર્ચા. વેલી બાય કરાવી દે તું.
તો ભાઈ આપણી વહેલી તૈયારી કરવી જોઈએ, બાકી આ ખોટા ખર્ચા આપણે બિલકુલ પોહાતા ને, આ હકીકતની વાત છે, આ ન ખોટા ખર્ચા નહીં પોહાય.
હા બસ,
તો નીકળો નીકળો એ બે.
હાલો બાય.
એ તો અમાર ભરત કે જી જીણો શોખ કે ને, અમાર શોખ હે મામા ભાણેજની.
શોખ. હા,
તો માટીયું બે જામનગર નીકળ્યા અને પાછા આવે તો આપણે જોઈએ કેવું ડોગ લઈને આવે. બાકી હું તો નામ એટલી ઘડી પાછો ભૂલે ગયો.
toy pom, toy pom, toy pom, toy pom.
Toy pom. તમે સાંભળ્યું? Toy pom. ખેડૂ માણસ નામ ન આવડે કાવામાં.
એ પછી જી જીણો શોખ, એને ઈ શોખ છે એટલે એને બધા એને નામ આવડે. આપણે કી આ બધા ઝાડવું આ છે ને ઓલું છે ને, એના હજી ભરતની પણ એ બધા ડોગ ના નામ આવડતા હોય એની પણ કે કયું કીનું કામ નામ હે.
ટોય પંપ કઈ?
હા.
Toy pump.
તો માટિયું જામનગર 100 કિલોમીટર થાય ત્યાંથી જામનગર, પૂરેપૂરું 100 કિલોમીટર જામનગર થાય. અને જામનગર તો જઈ ખાલી લેવા જાય, બાકી તો એ કહે કે રાજસ્થાનથી ઉદયપુરથી બસમાં આવે નહીં.
ઈને હાર્દિકની શોખ એટલે ઈ એની વાત ન કરી કે જો વાત કરી તો મને લેવાની જવા દે. એટલે જી જી શોખ આપણે કી આગળ મને કોઈની ઘરણામનો હોય, કોઈની કપડાનો હોય, કોઈ હવની સોચ પ્રમાણે બધાની શોખ હોય. આગળ મને કી કોઈ કહે કે તારે તું આગળ કહે કે કપડાં લેવા જાઉં કે ઘરણા લેવા જાઉં કે ઝાડવા, તો હું આગળ ન ઝાડવા લેવાનું કામ હોય તો મને ઝાડવાનો શોખ હે.
તો પાછા જામનગરથી આવે એટલે આપણે વિડીયામાં બતાડ્યું કે ટોય પંપ કેવું ડોગ છે, કેવો કલર છે, આવે તો ખબર પડે. અને વરસાદી માહોલ જોરદાર, અહીં એવું લાગે કે વરસાદ બગડાટી બોલાવીએ, ચારી બાજુ ઢાકલું ને માણસ હે તો મોટે ભાગે પરવારે ગયા. આપણી માંડવી પણ જમાવટના પાટિયા હા હો ભાઈ, ફૂલ ને તારે હાવ બગડાટી બોલતી જાય. ઘણાય કહે કે દોઢ ખાંડી થાય ને ઘણાય કહે કે તમારી માંડવી બે ખાંડી થાય ને ઘણાય ઘણાય તો એ પણ કહે કે બે ખાંડી થાય કે તમારે અવરે આટે.
સાલી મણ તો ઓછામાં ઓછે અવરે આટે ને. કબૂતરને હે ને કઈ જડતું ને તમને માંડવી વવાઈ ગયું ને એટલે ત્યાં વાત જોઈને જ બેહે કઈ નાખીએ ને તારા લગન.
ચોમાસામાં વાયુમાં પાણી ભરાઈ જાય ને એટલે બહાર નીકળે. રોજ સવારમાં ઉઠે ને રિયલી આ કોઈ વિડીયો ઉતારવાનું કે એવા સારું નહીં, પણ રોજ મોર્નિંગના સમયમાં ઉઠે ને અમે કબૂતરની ખરેખર એક પાલી એક દાણા નાખીએ ચોમાસાની અંદર ખાસ કરીને, કારણ કે વાયુમાં પાણી ભરાઈ જાય અને કબૂતર બધા જાય ખોવડા માથે ને મેળિયું માથે ને બેઠા હોય. અને વરસાદમાં હકીકતથી એને ખાવાનો એટલો બધો વિકલ્પ ન રહેતો હોય, એટલે વાત જોવાને જ બેઠા હોય સવારમાં. જો હા, તો બીજી વખત છે અટાણે. એક વખત તો મોર્નિંગના સમયમાં ધરમ કરાવવા દીધો એને. મોર્નિંગમાં બગીચાનો નજારો તો આપણે જોવો જ જોઈએ તમારે, ખાસ કરીને. એક બોરડી વાવવાની રહી ગઈ હતી, ત્યાં જ કામ લઈ લઈએ. આ બાજુ આપણી માંડવી, માંડવીનો નજારો તો આ જોવો જ પડે હો ભાઈ તમારે. હા. આ વરસની માંડવી. તો આ છે બગીચો, આપણી વાડી.